વડોદરા ચિનોરથી શ્રીનોર તાલુકાના આવાખલ ગામે સમસ્ત વસાવા સમાજનો સોળમોસમ લગ્ન ઉત્સવ યોજાયો હતો જેમાં પચીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા આજ રોજ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ અખાત્રીસ હોવાથી અવાખલ ગામે સ્કૂલના વિશાળ પટાંગણમાં સમસ્ત વસાવા સમાજ દ્વારા સોળમોસમ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પચ્ચીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા હિન્દુ પરંપરા પ્રમાણે ભૂદેવો દ્વારા ધાર્મિક વિધિ મંત્રોચ્ચાર કરી પચ્ચીસ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા સમૂહ લગ્નમાં જનમેદની મોટી સંખ્યામાં ઊંટી પડી હતી અને વરરાજાને ડીજેના તાલે વરઘોડો કાઢવામાં આવ્યો હતો ચાર હજારથી પાંચ હજાર ગામના અગ્રણીઓ આવેલા મહેમાનો ભોજનનો લાભ લીધો હતો જેમાં ઉપસ્થિત મહેમાનો સમસ્ત વસાવા સમાજ ગુજરાત પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવા બલેશ્વર જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રાબેન શૈલેષભાઈ વસાવા વાખલ કબીર મંદિર મુક્તામણી નામ સાહેબ પટેલ સમાજના અગ્રણી પટેલ પ્રદીપભાઈ લાલજીભાઈ સેગવા સરપંચ અલ્પેશ વસાવા તરવા ડેપ્યુટી સરપંચ રાજેશ વસાવા અવાખલ વસાવા સુભાષભાઈ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતના વસાવા સમાજ પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા તો આવો જાણીએ પિંટુભાઈ વસાવા શું કહેવા માંગે છે સમાજ માટે જે આવા કાર્યો થઈ રહ્યા છે એમાં તમામ આગેવાનો અને જે રાજકીય આગેવાનો હોય ગ્રામના આગેવાનો હોય એ આગળ આવી અને આવા સમય આજે આવા પ્રોગ્રામો છે સમાજને લગતા એમાં આગળ આવી અને તમ મન અને ધૂમથી મદદ કરે એ બધાને કોઈ